કોઈ કલાકાર કે અભિનેતા કઈ નથી, પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્માએ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને, આ એનો બધો હોવાપો થાય હે ભાઈ. પણ થોડું એમાં સમજણ લાવવાની. મેં હમણાં કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઊભા હોય, બાપુ કઈ લેશો, કઈ જોતું હે, કોઈક અવાજ કરતું હોય કે ધીમે બોલજો, અંદર બાપુ બેઠા હે. તો કાયમ જ્યાં રખડો છો ત્યાં ગેરવર્તન કરો છો એવું માનજો ને બધે બાપુ છે જ તે, એવું કરી નાખો કે ધીમે બોલજો, બાપુ છે સાંભળતા હોય છે. ખોટું બોલું છું? કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે. ભજનમાં ડાયરામાં જ્યાં હોય ને ત્યાં માણસ પેલું કહે છે ને, કોકની શમશાન યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને તાર અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ જ છે અંતમાં. અને પાછો ઘરે આવીને જો નાય ત્યાં ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે. આ સ્પષ્ટ જ છે, ક્યાંય લખેલું નથી બોલતો હું. અને ભણ્યો હોત તો ક્યાંક સારો અધિકારી ના હોત હું. જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં, પણ પરમાત્મા નવહે વરે મારો ઠાકર વળ્યો હે. કદાચ દુનિયાના મા બાપ કે કદાચ એમના કોઈ વડવાઓ વડીલો જાય તો મૂકી બંગલા મોટર કાર મૂકીને જાય, સો બસો વીઘા જમીન મૂકી જાય, અને મારો બાપ રહ્યો ને એ નવસો વર્ષની કમાણી આ ખંભે ભરવીને જ્યો ભલામણ. જીવન અંતિમ શ્વાસ. ખુલ્લે આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને બે પાંચ હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભર્યું ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. આ એ લોહી નથી ભલા માણા, કોકની આબરૂ ઢાંકવા હાટું મારા બાપે લોહી રેડ્યું હે, અને એને ધૂણું છું ને એનો ધંધો કરું ને તો નરકમાં જગ્યા ના મળે મને. એ ધંધો ના થાય આનાથી. ઘણા બધા કે પૂછે, એટલે ભલા માણા ભોળાનાથ નો ભગત છું. ઘણા કે બાપુ નોકરી કરે તા ડાયરામાં પૈસા, એટલે ગામના બૂસ મારીને તો લાયો નહીં, અને તારા ઘરે માગો આવું જ ના હાલતો ભાઈ. મારી મહેનત મજૂરી ના હે ભાઈ, અને મને મજા આવે એ કરવું, તને રાજી રાખવા કરું કો. અને આ ક્યાં કાયમ રાખવાનું? તિજોરીઓ ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી તા. આ તો એક મોજ છે ભલા માણા. જયારે પૈસા ભેગા કરવા ખાવાનું એક બાજુ છોડીને બચત કરીએ ને પછી એમ થાય કે હવે ગુલાબ જાંબુ ખાવી ત્યારે ડાયાબિટીસ આવ્યો હોય.
બેઠા હોય
એટલે એ ડાયાબિટીસ લાવવો જ નથી, જે મોજ આવે એ કરી નાખવાની છે. બાકી બળતરા કરવા વાળા કરે, આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું છે. સમજાય હે? કારણ કે કોઈના માટે હું નથી બદલાવાનો. મજા આવે તો ઠીક છે, નકર જય ગોપાલ. હા એમ.
અને કંઈક થયું છે તો આ બધું હે. એમનામ કંઈક થોડા મૂરખ છે, પણ આ તો છે થોડીક આનંદની વાત કરી. પણ માણસના વેહે હું કોઈ જ્ઞાતિમાં નથી માન આપતો, પણ મનુષ્ય જાતિ છે આપણે. થાય તો કોઈ ગરીબ માણસ, કોઈ પણ જ્ઞાતિનો નાનામાં નાનો માણસ હોય, આજ તમે જે કોઈ હું આવું ફૂલ આપો છો, તલવાર આપો છો, સાફા આપો છો, હું હૃદયના ભાવથી સ્વીકારું છું. પણ એ કદાચ જેટલા બે પાંચ હજાર રૂપિયા ખર્ચો કરો છો તો એ કોઈક ગરીબના છોકરાને ભણવાની ફી ભરી દેજો, મારો ભગવાન રાજી. મારા તો આ વિચારો છે. હવે એ બધા નબળા વિચારો લઈને બેઠા હોય એને ક્યાં હવે પેલા જેવું છે કે હોનાનો શોરૂમ હોય અને આગળ ગલેપવાળાની દહ લારીઓ લગાવી દે, બસો રૂપિયામાં હાર લઈ જાઓ, વીટીઓ લઈ જાઓ, પણ હોનું ખરીદવા વાળો અંદર જ જાય ભાઈ, એ સસ્તું જોઈને ના જાય. એમ જે લોહીના ગુણ છે ને, બલિદાન આપ્યું છે ભલામણા. અને હું તો એક માધ્યમ બન્યો છું, પ્રયાસ કરું છું. થતું આવ્યું જે કઈ ભજન ગાયા સાધુ સંતો ઋષિ મુનિઓએ જે જે કઈ ફાયું, કારણ કે આ જગત ઉપર કોણ તમે હું ક્યાં આવ્યા છીએ, કેટલી પવિત્ર ભૂમિ. છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ ભગતસિંહ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જ્યાં અહીં કંઈક કરીને જ્યાં ને ત્યાં મનન તમને આવવાનો અવસર મળ્યો. અને ભલા માણા શું કરો, ગામના બૂસ મારવા આયા હો? માણા થાવ માણા, ભલા માણા. સમય કદાચ હું તો જોઉં છું ઘણું, અને મગજમાં એવું ફિટ થઈ ગયું છે ને, ઘણા આવે ને કે બાપુ અમને શું નડર છે થોડુંક જોઈ આલો ને, આખી જિંદગી આમાં જ કાઢશો? એવું પૂછો કે બાપુ કંઈક એવો રસ્તો બતાવો કે અમારું ભલું થાય ને આ ભારતમાં આવ્યા છે ને તો જેટલા જીવનું ભલું થાય એ કરવું. નડતર તમે પોતે હો, કઈ નડતું નથી. માણસ કરેલા કર્મો નડે હે, બીજું કઈ નડતું નથી ભાઈ. કર્મો હારા કરવા માંડો, પરમાત્મા તમારા ઘરનું એડ્રેસ.